સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
જે રસ્તે ચાલીને જે લક્ષ્ય સુધી પહોંચે છે તે રસ્તો તેના માટે બરાબર છે. અને ઉપાસનામાં પોતાની જ પદ્ધતિ સાચી છે અને અન્યની ખોટી છે એવો આગ્રહ સંતમતમાં હોતો નથી. અને સંતમતની કેટલીક પરંપરાઓમાં પણ સુરત શબ્દોનો યોગ છે. સુરત શબ્દો યોગમાં એક અમૂલ્ય પણ સાધન છે કે સાધન પદ્ધતિની અંદર શ્વાસ, સુરતા અને નામનો સુભગ સમન્વય કરવામાં આવે છે. અને આ સુરતાને નામ સાથે જોડીને શ્વાસ સાથે લય પામે છે અને નામ જપ કરવાની પણ આ સાધના છે. અને સંતમતમાં પણ શાસ્ત્ર પરંપરા પણ અનુસરે છે. અને સંતમતમાં કોઈ જ્ઞાતિના આધારે કે ઉચ્ચ નીચનો ભેદને કોઈ પણ સ્થાન આપવામાં આવતું નથી. ઉચ્ચ નીચને જાત જાતનો ભેદ પણ એ જોતા નથી. તો આવા બધા વિચારો અને આવા બધા જે ગુણો છે એ આપણે એક આધ્યાત્મિકના અંગ પણ છે. અને સાકાર ઈશ્વરના ઉપાસકો જે છે એ ઈષ્ટદેવના સ્વરૂપનું ચિંતન કરે છે અને ઈષ્ટના નામનો જપ કરે છે અને જપમાં પણ ભાવ મુખ્ય હોય છે. અને નિરાકારના તત્વના ઉપાસક શ્વાસની ક્રિયા સાથે જપને જોડે છે અને તેની સાથે સુરતા બાંધે છે. આ જપમાં સુરતા મુખ્ય હોય છે. અને આ બધાય સાધનો આધ્યાત્મિક છે. અને આ બધું આધ્યાત્મિક જે રસ, આ સત્સંગ બધું મા ગંગામાના ભજનનો સાર જ છે. અને આધ્યાત્મિકમાં મુખ્ય સાધન, મુખ્ય અંગ એક આરાધ છે. તો આરાધ એટલે શું? આરાધ એટલે આરાધના, આરાધ એટલે ઉપાસના, આરાધ એટલે ભજન, આરાધ એટલે પ્રિયતમને પ્રસન્ન કરવાનો એક ઉપાય. આનું નામ આરાધ કહેવામાં આવે છે. હવે જીવનભર આવી આરાધના કરી છે અને જીવનના છેલ્લા દિવસોમાં આરાધ પણ ગાયો છે. ગંગા સતીએ ગાયેલો આ આરાધ તે જ ગંગા સતીના 52 ભજન, એ 52 ભજન 52 બાર લઈ જવાવાળા છે. આ વિદ્યાને પણ પરાવિદ્યા કહેવામાં આવે છે. અને ગંગા સતીએ શિષ્ય પાનબાઈને એકાંતમાં બેસાડીને અને આ રહસ્યમય વિદ્યા એને સમજાવી છે અને પાનબાઈના હૃદયની અંદર એની ઉતાર્યા. ગુરુ અને શિષ્ય વચ્ચેનો એક હૃદયગત તંતુ હોય છે. અને આ ભજનો ગંગામાઈ અને આ આધ્યાત્મિકની અનુભૂતિ હૃદય કેન્દ્રની અંદર આપણને ભાવ જગાડે છે. અને આ આધ્યાત્મિકની શક્તિ દ્વારા કયકને જીવમાંથી શિવ બનાવી દે છે. આ ભજનનો પ્રતાપ છે, આ ભજનની શક્તિ છે. અને આધ્યાત્મિકમાંથી નીકળતા નાદ રૂપમાં જે શબ્દો જે નીકળે છે એ જ હાસુ આરાધ છે. અને આ જ આરાધ ભજનનું સ્વરૂપ ધારણ કરી લે છે અને હૃદયને ભક્તિથી આપણને ભરી દે છે. હરિદાસ, સુરદાસ, મીરાબાઈ, ગંગાસતી, તોરલમાં, આ બધાયના વાણીમાંથી એક એક શબ્દે હરીને પૃથ્વી પર ઉતરવું પડે એટલો તો એનો આરાધની તાકાત છે. અને ગંગામાઈ પણ પાનબાઈને નિમિત્ત બનાવી અને આજ પણ આપણને એક જ્ઞાની બનાવી દીધા, આધ્યાત્મિકની અંદર ઉતારી દીધા છે. અને આધ્યાત્મિક એટલે પરમ સ્થાનને પહોંચવાનો પંથ ગણાય છે. આધ્યાત્મિક એટલે પરમને પામવાની વિધિ છે. તો આધ્યાત્મિક પંથ એક આ એવો છે કે પરમાત્મા મૂળ તત્વની પ્રાપ્તિ કરવા માટે ત્યાં સુધીનો જે પંથ છે. અને ગંગા સતી કોઈ સાંપ્રદાયિક તત્વજ્ઞાનથી બંધાયેલા નથી, એને તો મૂળ તત્વને પામી ગયા છે. એને તો કોઈ સાંપ્રદાયિકથી કોઈ છે નહીં, એને તો કોઈ પણ તત્વ સત્ય જે છે, જે કંઈ આધ્યાત્મિક પથમાં સહકાર રૂપ જે કાંઈ છે અને પ્રભુ મિલનમાં જે કાંઈ તત્વ મદદરૂપ કરે છે, એ બધું જ એને માન્ય અને સ્વીકાર્ય છે કે કોઈ પણ સંપ્રદાયિકનું હોય અને કોઈ પણ જ્ઞાન તત્વ પ્રભુ સાથે જે મિલાવી દે છે એ તત્વ એને સ્વીકાર્ય છે. અને સત્યની ખોજ માટે એની કોઈ પણ સંપ્રદાયિકનો વાડનું બંધન કર્યું જ નથી. આપણા ગંગા સતી પણ પાનબાઈને આધ્યાત્મિક પથનો પણ નકશો આપી રહ્યા હોય એવી રીતે પણ એને સમજાવે જ છે. તેમના પ્રથમ ભજનમાં પણ બુદ્ધિયોગનું જ વર્ણન કર્યું છે કે મેરુ રે ડગે ને જેના મનનો ડગે, મરને ભાંગી રે પડે બ્રહ્માંડ. તો આ ભજનમાં ગંગા સતીએ બુદ્ધિયોગના લક્ષણ પણ દર્શાવ્યા છે કે પુરુષને બુદ્ધિયોગની પ્રાપ્તિ થાય તેના પણ આવા લક્ષણો હોય છે કે મેરુ ડગે કે બ્રહ્માંડ તૂટી પડે તો પણ એના આધ્યાત્મિક પંથનો સંકલ્પ બદલે નહીં અને ગમે તેવી વિપત્તિમાં પણ જેના ચિત્તની વૃત્તિ બગડે નહીં અને આધ્યાત્મિક પથની ફનાગીરી વારી લેવા જેવી તત્પર પણ એનામાં સુરવીરતા પણ હોય અને સદગુરુના વચનમાં જે સુરોપૂરો થઈને ચાલતો હોય, જેને અંતરનું માન તજી દીધું છે, જે નિત્ય સત્સંગમાં રહેતા હોય, જે આઠે પોર આનંદમાં અને આધ્યાત્મિક મસ્તીમાં રહેતા હોય, જેના ચિત્તમાં આધ્યાત્મિક પંથ સિવાય સંકલ્પ વિકલ્પ ઉઠતા નથી, જેને માયાના પણ ફંદ તોડી દીધા છે, ગંગા સતી માત્ર સતી જ નહીં, માત્ર સંત જ નહીં, પણ શુરા પણ છે. ગંગા સતી આધ્યાત્મિક પંથના પણ એક વીરાંગના પણ છે. તેમના પ્રથમ ભજનમાં જ કડીમાં જેમણે શૂરવીરતાપણું પણ વ્યક્ત કર્યું છે, જેનામાં આવો બુદ્ધિયોગ જાગ્યો હોય, આધ્યાત્મિક પંથ પર સાંગોપાર ઉતરે છે. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. પરમપથ પહેલું મસ્તક મૂકીને વળતી લેવું નામ જોને. આવું કહેવાનો ભાવાર્થ કે ઉઠો, જાગો માનવ, જાગૃત થાવ, શ્રેષ્ઠ પુરુષોની પાસે જઈને પરમ તત્વને જાણી લો. જ્ઞાની પુરુષો આ માર્ગને તલવારની ધાર જેવો કઠિન પણ આપને જણાવશે. જ્યારે મનુષ્યના ચિત્તમાં પરમ તત્વને પામવાની પ્રમાણિક જિજ્ઞાસા અને મેરુદંડ જેવો સંકલ્પ જન્મશે, ત્યારે જ એ આધ્યાત્મિક પંથનો આરંભ થશે. જે આધ્યાત્મિક પંથનું પ્રથમ સોપાન સદગુરુને શરણે જવું અને તેમની પાસેથી આધ્યાત્મિક વિદ્યા પણ શીખી લેવી. કે સમર્થ સદગુરુના લક્ષણો કેવા હોય એવું પણ પાનબાઈને અહીંયા સમજાવે છે કે શીલવંત સાધુને વારે વારે નમવું, જેના બદલે નહીં વર્તમાન. જેમની ચિત્તની વૃત્તિ સદાયને માટે નિર્મળ રહેતી હોય અથવા જેના હૃદયમાં કોઈના પ્રત્યક્ષ ભાવ કે કભાવ, મિત્ર કે શત્રુ, આવો લેશ માત્ર પણ વિકાર ના હોય, આવા સમર્થ સદગુરુને શરણે જાઓ. જ્યારે આવા સદગુરુની સંગતિ કરશું ત્યારે જ ઉતરશું ભવપાર. કે તત્વદર્શી જ્ઞાની પુરુષને શરણે જવાથી, તેમની સેવા કરવાથી, તેમને પ્રશ્ન પૂછવાથી તેઓને આધ્યાત્મિક જ્ઞાનનો માર્ગ પણ એ આપણને આપશે. અને આપણી આધ્યાત્મિક પરંપરાના પણ બે શબ્દો વપરાય છે, એક ગુરુમુખી, એક મનમુખી. અને ગુરુમુખી એટલે માર્ગદર્શન પ્રમાણે આધ્યાત્મિક પથ ઉપર ચાલનારા સાધક અને ગુરુમુખી કહેવાય. અને મનમુખી એટલે ગુરુ વિના પોતાની મેળે આધ્યાત્મિક પંથ ઉપર ચાલનારા સાધક છે. અને આ મનમુખી શબ્દ એ સાધુને કટાર જેવો વાગે છે. પાયારૂપી યોગતાને જ આપણે યોગ કહેવામાં આવે છે.
સતગુરુ ભગવાન કી જય. સનાતન ધર્મની જય.